BHAVNAGAR શહેરમાં વિશ્વ યોગ દિવસની કરાઈ ઉજવણી. સમગ્ર વિશ્વભરમાં યોગ દિવસની આજે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે BHAVNAGAR ખાતે પણ 11મા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. BHAVNAGAR શહેર અને જિલ્લામાં અનેક સ્થળો પર યોગ દિનની ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે જિલ્લા કક્ષાની યોગ દિનની ઉજવણી સીદસર સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, જેમાં collector, SP, vice challenge, police જવાનો, દિવ્યાંગીઓ, શાળાના વિદ્યાર્થીઓ, એનસીસીના કેડેટ સહિતના 4000થી વધુ લોકો જોડાયા હતા અને યોગાસન કર્યા હતા. વર્ષ 2025ની theme Yoga for One Earth One Health અને સાથે રાજ્યમાં મેદસ્વીતા મુક્ત ગુજરાતની ઉજવણી અવસરે મંત્રીએ કહ્યું હતું કે આજથી 11 વર્ષ પહેલાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિચારથી દેશ અને દુનિયામાં 175 દેશોએ અપનાવી 21 જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાનો જે સંકલ્પ કર્યો હતો અને જેનો સાચા અર્થમાં લાભ દેશને અને દુનિયાને મળી રહ્યો હતો, ત્યારે લોકોનો પોતાના જીવનમાં યોગને કાયમી સ્થાન આપી નિરોગી, તણાવમુક્ત જીવનની સાથે શારીરિક તંદુરસ્તીનો અનુભવ કરવા અપીલ કરી હતી.
આવો. 5 વાર કરો. આ ક્રિયા વારંવાર કરતા રહેવાથી હાડકાં ને ચક્રાકાર ફેરવો. આગળની તરફ ફેરવતા કોણીઓને છાતીની સામેના ભાગમાં અડકાડવાનો.
દુનિયાના બધા દેશોને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવતા કર્યા છે. આ વર્ષે આંતરરાષ્ટ્રીય
તાણ અને ગુસ્સો ઘટાડવામાં મદદરૂપ છે. શ્વાસ ખેંચો અને ઉઠો. શ્વાસ ખેંચો અને માથું સામાન્ય સ્થિતિમાં લઈ આવો. શ્વાસ કાઢો અને માથાને ડાબી બાજુ નમાવો. છાતી પાસે રાખો અને કોણીઓ ઉઠાવો. શ્વાસ ખેંચો અને હડપચીથી ડૂંટીના ભાગ સુધી છાતી ઉપર ઉઠાવો. આ ભુજંગાસન છે. માનસિક તાણ પર
ब्रेल में योग शास्त्र पढ़ते हैं, वैज्ञानिक अंतरिक्ष में योग करते हैं।
આજે 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સ્પોર્ટ કોમ્પ્લેક્સ BHAVNAGARમાં કરવામાં આવી છે. આ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ કાર્યક્રમમાં અમારી સાથે ઉપસ્થિત કલેક્ટર શ્રી મનીષ કુમાર, એસપી, વીસી, પ્રાંત અધિકારી, સબ બધા અધિકારીઓ સાથે આજે અહીંયા સ્પોર્ટ કોમ્પ્લેક્સ BHAVNAGARમાં યોગની ઉજવણી કરી છે. આ યોગની અંદર પોલીસ વિભાગ, દિવ્યાંગજનો, ડૉક્ટર એસોસિએશન અને ભાવેણાવાસીઓ સૌએ આ યોગની અંદર ભાગ લીધો હતો. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે વિશાખાપટ્ટનમમાં લાખો લોકો એમની સાથે યોગમાં જોડાયા હતા. લગભગ 10 કરોડ 10 લાખ કરતાં પણ વધારે ભારતમાં બધી જગ્યાએ આ યોગના કાર્યક્રમો યોજાણા હતા. BHAVNAGAR જિલ્લાની અંદર 2 લાખ કરતાં પણ વધારે લોકો આ યોગ દિવસની અંદર જોડાયા છે. માનનીય માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ યોગની ઉજવણીના ભાગરૂપે મેદસ્વીતા ઘટાડો, મેદસ્વીતાથી મુક્ત બનો એનું આહવાન કર્યું છે. યોગ મટાડે રોગ, આ સૂત્રને સાર્થક કરવા માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા આપણા જીવનશૈલીમાં યોગને ઉતારીએ, સ્વસ્થ રહીએ અને ત્યારે જ આપણું ભારત સ્વસ્થ બનશે.